નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 10ની બોર્ડની પરીક્ષા માટે તેમજ ટાટ સેકન્ડરીની તૈયારી કરતા વિદ્યાર્થી માટે મહત્વના શબ્દ સમૂહ જોશું. શબ્દસમૂહ માટે એક શબ્દ જોશું. લોભ જેનામાં ન હોય તેવી વ્યક્તિ, તેને શું કહેવાય? તો કે વણલોભી. સૌની તરફ જોનાર સરખી દ્રષ્ટિ, તો સમદ્રષ્ટિ. સંસાર પ્રત્યે રાગ કે આસક્તિ ન હોય તે, તેને શું કહેવાય? તો કે વૈરાગ્ય. એવી પવિત્ર જગ્યા જે યાત્રા માટે જાણીતી હોય તો તેને કહેવાય તીર્થ. એક સાથે જેમાં ઘણા દીવા રાખી શકાય તેવું કાચનું સુશોભન, તો એને કહેવાય ઝુમ્મર. જ્યાં હાથનો પંજો જોડાયેલો છે તે સાંધાવાળો ભાગ, તો એને કહેવાય કાંડું. લક્ષ્યમાં લેવાનો કે લીધેલો આંક, તો એને કહેવાય લક્ષ્યાંક. પ્રવાસના સ્થળે સારા હવા પાણી મળે એ પ્રકારનું સ્વચ્છ મકાન, તો એને કહેવાય સેનેટોરિયમ. જેમાં ભળે ન હોય તેવું, જે ભળી શકે ન એવું હોય એને કહેવાય નિર્ભળ. બીજાનું ભલું થાય એવું કરી છૂટવું તે, તો એને કહેવાય પરમાર્થ. મળ કે કચરા વિનાની, તો એને કહેવાય નિર્મળ. મનુષ્ય જીવનની જાગૃત સ્વપ્ન અને સુસુપ્ત અવસ્થાની પર ચોથી અવસ્થા, તો તેને કહેવાય તુર્યાવસ્થા. જગતમાં બધા પદાર્થોમાં એકાત્મ ભાવ હોવો તો એને કહેવાય સર્વાત્મ ભાવ. જેની પત્ની મૃત્યુ પામી હોય તેવો પુરુષ, એને કહેવાય વિધુર. પાંખોવાળી દેવતા સુંદરી, તો એને કહેવાય પરી. ચોક્કસ સમયગાળા, તો એને કહેવાય મુદ્દતી. ખોટું જેમાં ઈજા થાય એવું જોખમ, તો દુસ્સાહસ. વરદાન આપનારી દેવી, એને કહેવાય વરદાત્રી. દેવોનો લોક, એને કહેવાય સ્વર્ગ. જમીન કે પહાડમાંથી ઝરતો પાણીનો વહેડો, એને કહેવાય ઝરણું. આંખનો પલકારો, તો પલક. હૃદયના ધબકારા આલેખતું યંત્ર, તેને કહેવાય કાર્ડિયોગ્રામ. આ મોસ્ટ મોસ્ટ આઈએમપી શબ્દ સમૂહ છે જે પરીક્ષામાં પૂછાઈ શકે તેવો.
મહેમાનોની મહેમાનગતિ કરતા અથવા જે મહેમાનગતિ કરનાર હોય એને કહેવાય યજમાન. વૃદ્ધજનોને રહેવાનું સ્થળ એને કહેવાય ઘરડા ઘર કહેવાય અથવા તો વૃદ્ધાશ્રમ કહેવાય. કંપનીના શેર દીઠ અપાતું વ્યાજ એને કહેવાય ડિવિડન્ડ. આ પણ મોસ્ટ આઈએમપી શબ્દ સમૂહ છે કે કંપનીના શેર દીઠ અપાતું વ્યાજ તો ડિવિડન્ડ. રોગ પેદા કરનાર અતિ સૂક્ષ્મ જીવાણુવાળું તો એને કહેવાય વાયરસ. વ્યંગમાં કહેવું તે તો કટાક્ષ. જેની કોઈ સંભાળ રાખનાર નથી તો તેને કહેવાય અનાથ. જેનામાં કોઈ રોગ નથી તે, જેનામાં કોઈ પ્રકારનો રોગ ન હોય એને કહેવાય નિરોગી. નવરાત્રિઓનો સમૂહ, નવરાત્રિનો સમૂહ છે એને કહેવાય નવરાત્રિ. કાણાવાળા ગરબામાં મૂકેલો દીવડો તેને કહેવાય ગર્ભદીપ. રત્નોના ભંડારરૂપ સાગર તો રત્નાકર. દિશાઓનો અંત દિવન. ભીના વાળવાળી રૂપાળી સ્ત્રી તો એના માટે શબ્દ સમૂહ થાય શ્યામા. ચોમાસાની ઋતુઓના 4 માસ તો ચાતુર્માસ. ઢાંકવા તેમજ ઓઢવા માટે વપરાતું વસ્ત્ર ઓછાળ. અડગ રહેવું તે મક્કમ. મોટા પાંદડાવાળું સુશોભિત ઝાડ કે જેના ઉપર બેસી કૃષ્ણ વાંસળી વગાડતા એને કહેવાય કદમનું વૃક્ષ, એટલે કદમ. એકલું જુદું પડી ગયેલું તો વિખોટું. મોરનું પીછું તો મોરપીંછ. સાત લોકમાંનો છેલ્લો પૃથ્વી નીચેનો લોક તો એને કહેવાય પાતાળ લોક. 3 કલાકનો સમયગાળો, આ પણ મોસ્ટ મોસ્ટ આઈએમપી શબ્દ છે, પૂછાઈ શકાય એવો. 3 કલાકનો સમયગાળો તો એને કહેવાય પ્રહર. જ્યાં ઘણા રસ્તા મળતા હોય એવું સ્થળ, રસ્તાનો છેડો તો એને કહેવાય નાકું. સૂર્ય જેની પાછળ આથમે છે તે કાલ્પનિક પર્વત તો એને કહેવાય અસ્તાચળ.
પૃથ્વી અને આકાશની જ્યાં સંધિ દેખાતી હોય છે તે રેખાને કહેવાય ક્ષિતિજ. કોઈ ખાસ પ્રસંગે ગામમાં નીકળેલો લોક સમુદાય એને કહેવાય સરઘસ. જેના પર નાટક ભજવાય તે જગ્યા રંગભૂમિ. મનને હરી લે તેવું મનોહર. પરિવાર જેવો નિકટતાનો સંબંધ તો ઘરોબો. શબ્દ પોતાનો સંપૂર્ણ અર્થ આપવાને બદલે તેનો ઓછો ખ્યાલ આપે તે અર્થછાપા. કેકાનો અવાજ તો એને કહેવાય કેકરાવ. લીલા ચણાનો પોપટાનો પોક તો ઓળો. જેનો પતિ મરી ગયો છે તેવી સ્ત્રી તો વિધવા. ખાવાનો કે દોહવાનો નક્કી કરેલો સમય એને કહેવાય ટંક. થાક લાગે કે કંટાળો ઉપજે તેવું કામ તો વૈતરું. નાણાં વાપરવા બદલ મૂળ રકમ ઉપર આપવો પડતો વધારો તેને કહેવાય વ્યાજ. ખરાબ દશા હોવી તે એને કહેવાય દુર્દશા.